જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદની જોડ છે તે સોહિલભાઈની છે. તેમના બળદની જોડ વેચવાની છે. તેમનો તાલુકો છે જુનાગઢ અને જિલ્લો જુનાગઢ. સોહિલભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમની ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો વેચવા અથવા ચોખ્ખી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
રૂખડ બાવા હળવો હળવો આવજો, રૂખડ બાવા હળવો હળવો આવજો, ગરવાને માથે ઘડિયો, ગરવાને માથે ઘડિયો, જેમ જણલે મોરલી માથે ના. જેમ જળું જેમ જળું મોરલી માથે ના, એવા ગરવાને માથે ઘડિયો, ગરવાને.